SK home decor, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna complex, new GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
Valsad જિલ્લાના કપરાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ચાવશાળા ગામ, ત્યાંના દેવળ ફળિયામાં એક મહિલાના મર્ડરનો બનાવ બનેલો છે. ગઈકાલે 13મી તારીખના રોજ આ બનાવ બનેલો છે. બનાવની હકીકત વાત કરીએ તો શુક્રીબેન કાસુભાઈ પાલવા, એમનું મર્ડર એમના જ સાવકા દીકરા ભગુ ઉર્ફે ભગવાન કાસુભાઈ પાલવા દ્વારા કરવામાં આવ્યું છે. જો કારણ જોવા જઈએ તો ભગુભાઈ કાસુભાઈ પાલવા એ લાંબા સમયથી કોવિડ ટાઈમ પછીથી બેકાર ફરી રહ્યો છે. ઘરમાં કોઈપણ પ્રકારનું આર્થિક એની મદદ હોતી નથી. એના કારણે વારંવાર એને એની પત્ની સાથે, એની સગીમાં અને એની સાવકીમાં સાથે ઝઘડા થતા હોય છે. અને ગઈકાલે એનો એની પત્ની સાથે વારંવાર ઝઘડો થઈ રહ્યો હતો અને એ ઝઘડો ના કરે એના માટે, એને ગુસ્સો શાંત કરવા માટે, એને સમજાવવા માટે એની માતા અને એની સાવકી માતા સુક્રીબેન સમજાવી રહ્યા હતા. અને ગુસ્સે થઈને એ ત્યાં એના જે કાકાનું ઘર છે ચિંતુભાઈ, એમના ઘર પાસે ગયો હતો અને એની પાછળ પાછળ સમજાવવા માટે આ સાવકીમાં સુક્રીબેન જતા હતા ત્યારે ચિંટુભાઈના ઘરના બહાર જે દાંતરડું પડેલું હતું એ દાંતરડું લઈને એને ગળાના ભાગે મારીને એમનું મોત નિપજાવેલું છે. બનાવ બનતાની સાથે જ વિસ્તારમાં આઉટપોસ્ટના જે જમાદાર હતા એ પેટ્રોલિંગમાં હતા અને તાત્કાલિક બનાવવાળા સ્થળે પહોંચી ગયા હતા અને આરોપી ભાગી જાય પહેલાં જ આરોપીને પકડી પાડ્યો હતો અને સાથે સાથે બનાવમાં જે વપરાયેલ હથિયાર છે દાંતરડું, એને પણ કબજે કરવામાં આવ્યું છે. કપરાડા પોલીસ સ્ટેશન દ્વારા આ બનાવ અનુસંધાને ગંભીરતાને ધ્યાને રાખીને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને મર્ડરના ગુનામાં આરોપીની વિધિવત આજે ધરપકડ કરવામાં આવી છે અને બનાવની અંદર તમામ જે પુરાવાઓ છે, બનાવમાં વપરાયેલ હથિયાર અને અન્ય તમામ સાયન્ટિફિક પુરાવાઓ, તમામ પુરાવાઓ એકઠા કરીને સમય મર્યાદામાં એનું ચાર્જશીટ કરવામાં આવશે.
સર, મોટિવ શું છે?
હાલ જે જાણવા મળ્યું છે એ પ્રમાણે ભગુ લાંબા સમયથી 3-4 વર્ષથી બેકાર રખડી રહ્યો છે. ઘરમાં કોઈપણ પ્રકારની એની આર્થિક મદદ નથી. પત્ની એની એના કારણે કંટાળી ગઈ છે અને વારંવાર ઘરમાં આ બાબતે ઝઘડા થતા હતા, કેમ કે ઘરમાં આવક માટેનું કોઈપણ પ્રકારનું આવક અર્જન એ કરી નહોતો રહ્યો અને ગઈકાલે પણ એના કારણે જ એ લોકોનો ઝઘડાની શરૂઆત થઈ હતી અને ઝઘડા દરમિયાન એની પત્ની સાથે વધુ ઝઘડે નહીં એના માટે એના માતા એને રોકવા ગયા હતા સાવકીમાં અને એ સાવકીમાં જ્યારે રોકવા ગયા ત્યારે ગુસ્સામાં એણે જે દાંતરડું પડી રહ્યું હતું ઘરના ઓટલાની બહાર, એનાથી એનું ગળું કાપી નાખ્યું હતું.
સર, આરોપી આગળ બી આવા
કોઈ કેસમાં સંકળાયેલ હતો ખરો?
હાલના તબક્કે આરોપીની પૂછપરછ કરતા અને જે ઈ ગુજકોપને ચેક કરતા એવો કોઈ ગુનાહિત ઇતિહાસ મળતો નથી, પરંતુ એના બે નામ છે ભગુ અને ભગવાન, એટલે એ બાબતે વધારે તપાસ કરીને કોઈ ગુનાહિત ઇતિહાસ હોય તો ચેક કરવાની કાર્યવાહી ચાલુ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.